નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણે વાત કરવી છે પોલીસ costebal ની જે ભરતી બહાર પડી છે બે હજાર છવ્વીસની અંદર, જે જે ભરતી લેવા આવવાની છે પોલીસની, એને વિશે થોડી વાત કરવી છે. સૌ પ્રથમ જે એની અંદર પ્રેક્ટિકલની અંદર જે દોડ લેવામાં આવે છે, દોડની અંદર પહેલા માર્ક્સ ગણવામાં આવતા, જે ઓછી મિનિટમાં જે પૂરું કરતા, જે દોડ પૂરી કરતા એને વધુ માર્ક્સ મળતા. અને છેલ્લે પચીસ મિનિટનો ટાઈમ હતો, જે પચીસ મિનિટ મિનિમમ પચીસ મિનિટથી સુધી પૂરી કરતા એને પાસ ગણવામાં આવતા, પણ પેલાથી એને વીસ માર્ક્સ જ મળતા. અને જે જેમ નીચી મિનિટ આવતી, જે કોઈ ઓગણીસ જે ઓગણીસ મિનિટ વીસ મિનિટની અંદર પૂરી કરતા હતા એને પચીસમાંથી પચીસ માર્ક્સ મળતા, બરાબર ને? એ છેલ્લી એક આ બે ભરતીથી એ સિસ્ટમ જે એક રદ કરવામાં આવી છે, જે માર્ક્સ એ કાઢી નાખ્યા છે દોડની અંદરથી. તો મિત્રો, માર્ક્સ દોડની અંદરથી કાઢી નાખવાથી કોને નુકસાન છે એના વિશે આપણે આ ચર્ચા કરવી છે. કોને નુકસાન છે, કોને ફાયદો છે, એના વિશે વિસ્તૃતથી ચર્ચા કરીશું. હું છું vasnaji vaghela, અને જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ જે માહિતી હું જે આ વાત કરવાનો છે તમામ મિત્રોને સુધી પહોંચાડજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે હકીકત અમુક ઘણા એવા છે કે જે નવા હજી નવી નવી ટ્રાય મારે છે, પહેલી વાર ટ્રાય મારે છે, એમને પૂરી નોલેજની ખબર નથી, પૂરી હજી પૂરી વસ્તુની ખબર નથી કે હકીકત શું સિસ્ટમ છે પોલીસની અંદર. તો મિત્રો, જે આ પોલીસની અંદર જે રનિંગના માર્ક્સ કાઢી નાખવામાં આવ્યા છે એનું સૌથી મોટું નુકસાન કોને પડે છે? જે ઓબીસી, એસસી, એસટી ના લોકો છે એમને સૌથી મોટું નુકસાન પડે છે આ. અને ખાસ કરીને ગામડાના લોકો, જે ગામડાના લોકો છે એમને પણ આની અંદર હાલ લોસ જાય છે. જે ઘણા બધા આ ભરતી, નેક્સ્ટ ભરતી, આ જે ગઈ ભરતીની અંદર એક બે માર્ક્સ રહી ગયા હતા, પણ એ લોકો દોડની અંદર એક એક બે માર્ક્સ જે બીજા બીજા કરતી વધુ લાવતા હોય છે ગામડાના છોકરા, એટલે એમને ખાસ કરીને નુકસાન ગામડાના છોકરાને જાય છે. અને ખાસ ઓબીસી, એસટી, એસટી વાળાને આને જે માર્ક્સ કાઢી નાખવાની છે, આ જે કાઢી નાખે છે એની લોસ જતી હોય છે અને જાય છે, બરાબર. તો મિત્રો, સરકારને આપણે વિનંતી કરીએ છીએ જે માર્ક્સ હતા, સિસ્ટમ હતી એ જ રાખવી જોઈએ. જે માર્ક્સ પદ્ધતિ હતી, જે માર્ક્સ ગણાતા હતા દોડના, એ રાખવા જોઈએ. અને બીજું છે જે ચાલીસ ટકા, જે ચાલીસ ટકા વાળો જે જે ચાલીસ ટકાની અંદર તમારે જે એક્ઝામ આપણે લેખિત આપીએ એની અંદર ચાલીસ ટકા વાળી સિસ્ટમ છે, બે પાર્ટ છે, પાર્ટ વન અને પાર્ટ ટુ, બંનેની અંદર ચાલીસ ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે, બરાબર. જો ચાલીસ ટકા એક એકમાં એકની અંદર પાર્ટ ટુ ની અંદર એસી ટકા આવે છે, અને પાર્ટ પાર્ટ ટુ ની અંદર જો તમે ચાલીસ ટકા નથી લાવતા એટલે પાર્ટ ટુ નું જે પાર્ટ વન નું છે એ એસી માર્ક્સ નું આવે છે, બરાબર પેપર, અને પાર્ટ ટુ નું છે એકસો વીસ નું આવે છે. જો પાર્ટ વન ની અંદર આપણે એસી માંથી જો એકત્રીસ માર્ક્સ લાયા હોય તો આપણે એની અંદર ફેલ ગણાઈએ છીએ, અને જો પાર્ટ ટુ ની અંદર એકસો વીસમાંથી તમે સો લાયા હોય તો પણ તમે એની અંદર સિલેક્ટ થતા નથી, કેમ કે એ બંનેની અંદર તમારે ચાલીસ ટકાની અંદર પાસ કરવો જરૂરી છે. એટલે મિત્રો એ ચાલીસ ટકાવાળી સિસ્ટમ છે એ એ પણ જે પછાત જે ગામડાના લોકો છે, જે ખાસ કરીને ઓબીસી એસટી એસટીના લોકો છે, એમને આ નુકસાનકારક છે. જે ચાલીસ ટકાવાળી સિસ્ટમ છે એ પણ હકીકત ખરેખર નાબૂદ થવી જોઈએ, કેમ કે ઈ ઈ પણ જે ગામડાના અને ગરીબ લોકો છે એમના માટે નુકસાનકારક છે. એનું કારણ શું છે કે પાર્ટ વનની અંદર જે એસી માંથી બત્રીસ લાવવાના હોય છે એની અંદર એસી માંથી સાઠ સાઠ માર્ક્સનું ગણિત રીઝનિંગ આવે છે, અને ગણિત રીઝનિંગ મિત્રો જે ખાસ કરીને આર્ટ્સ કે આર્ટ્સ વાળાને ફાવતું નથી. આર્ટ્સ વાળાને ગણિત રીઝનિંગ અંદર નુકસાન પડે છે, અને જે કોમર્સ કે સાયન્સ વાળા છે એમને જે ગણિત રીઝનિંગ ફાવે છે એટલે એમને ફાયદો થતો હોય છે. કોમર્સ અને સાયન્સ વાળાને ફાયદો થાય છે અને આર્ટ્સ વાળાને આની અંદર નુકસાન થાય છે. એટલે જે ગણિત રીઝનિંગની આ સિસ્ટમ, જે ગણિત રીઝનિંગ છે એ ગામડાના લોકોને એની અંદર પાયો કાચો હોય છે. હાલ આ જે ભરતીની અંદર એક ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હતા કે જેમના ટોટલ માર્ક્સ એકસો ને પચીસ થાય છે, પણ પાર્ટ વનની અંદર જે ચાલીસ જે ત્રીસ બત્રીસ માર્ક્સ લાવવાના છે એસી માંથી, એમાં એકત્રીસ કે કોકને ત્રીસ થતા હતા. તો રિઝલ્ટ ભલે એકસો ને વીસે અટક્યું હોય પણ એમનો સરેરાશ જે છે એકસો પચીસ થતું હતું, પણ જે આ જે ચાલીસ ટકાવાળી સિસ્ટમમાં એના લીધે એમને લોકોને સિલેક્ટ એમનું સિલેક્ટ નથી થયું, એમને બહાર જવું પડ્યું, બરાબર ને? તો જે ચાલીસ ટકાવાળી સિસ્ટમ છે અને જે દોડની અંદરથી માર્ક્સ કાઢી નાખવામાં આવ્યા છે એ હકીકત એ સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ. સરકાર અને જે કાયદા મંત્રીને વિનંતી કરીએ કે એની અંદર જે સિસ્ટમ હતી એ જ રાખે. અને મિત્રો હમણાં જે બહુચરાજીના ધારાસભ્ય છે, જે પૂર્વ ધારાસભ્ય છે, એમને એમના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે અને એમને પણ આવેદન પત્ર આપ્યું છે કે જે આ ચાલીસ ટકાવાળી સિસ્ટમ છે અને જે દોડની અંદર માર્ક્સ નથી ગણાતા એ માર્ક્સ ગણાવવા જોઈએ અને ચાલીસ ટકાવાળી સિસ્ટમ રદ થવી જોઈએ. એમને લઈને હમણાં એમને આવેદન આપ્યું છે, આવેદન પત્ર આપ્યું છે અને ઘણા બધા લોકોએ માંગ કરી છે. અને જે ખાસ કરીને ગામડાના અને જે આર્ટ્સ કરેલું છે અને ગામડાના વિદ્યાર્થીઓ છે એમની પણ તમામની માંગ છે કે આ સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ. એમને ખાસ કરીને ગામડાના અને ઓબીસી એસસી એસટી વાળાને લોકોને નુકસાન થતું હોય છે, એના લીધે એ પણ કહી રહ્યા છે કે અમને આની અંદર લોસ થાય છે. અને ઘણા બધા લોકો આવેદન પત્ર પણ આપી ચૂક્યા છે. અને આપણે પણ એક સરકારને વિનંતી કરીએ કે હકીકત છે જો ગરીબ લોકો છે, જે ગરીબ કે સામાન્ય લોકો છે એ ડાયરેક્ટ એક્ઝામ પાસ કરવાના નહીં, ગણિત રિઝનિંગના એમને ક્લાસીસ કરવા પડે છે કાં તો કોર્સ લેવા પડે છે ઓનલાઈન, ડાયરેક્ટ ગણિત રિઝનિંગ ફાવવાનું નથી, બરાબર? તો એ લોકોને એટલી એ ફી ભરી કહેતા નથી અને ક્લાસીસ નથી કરી કહેતા, એના લીધે એમને એક બે માર્ક્સના લીધે એની અંદર જે પોલીસ ભરતીની અંદર રહી જતા હોય છે. એના માટે કરીને એમને જે આ સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ સરકારે. અને ખાસ કરીને આ જે જે લોકો ગામ જે સાયન્સ કરેલા છે, સાયન્સ કરેલા લોકો તો બીજી પણ ભરતીની અંદર સિલેક્ટ થતા હોય છે અને પાસ થતા હોય છે, બરાબર. પણ જે આર્ટ્સના મિત્રો છે, જે આર્ટ્સ કરેલું છે અને ગામડાના જે ગરીબ લોકો છે, એ costebal કે અમુક નાની નાની ભરતીઓની અંદર જ એ તૈયારી કરતા હોય છે અને એમ જ લાગતા હોય છે, એટલે એમને ઘણું બધું નુકસાન થતું હોય છે. એટલે આપણે સરકારને પણ વિનંતી કરીએ કે આ સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ અને જે પહેલા સિસ્ટમ હતી એ જ રાખવી જોઈએ, જેથી કરીને ગામડાના લોકોને જેમ બને એમ પોલીસની અંદર વધુ જે પોલીસ પોલીસની અંદર લાગી શકે. એના માટે આપણે સરકારને વિનંતી કરીએ છીએ કે જે સિસ્ટમ હતી એની અંદર જે હાલ જે પહેલા હતી એ જ રાખવી જોઈએ, હાલની સિસ્ટમમાં થોડો સુધારો કરવો જોઈએ. મિત્રો, આને લઈને તમારું શું કહેવું છે? તમારી રાય જો જે હોય પણ કોમેન્ટમાં જણાવજો કે ખરેખર પોલીસ ભરતીની અંદર જે આ જે દોડના માર્ક્સ એ રહેવા જોઈએ કે ચાલીસ ટકાવાળી સિસ્ટમ નાબૂદ થવી જોઈએ, એને લઈને તમે તમારા વિચાર જે પણ હોય એ કોમેન્ટની અંદર જણાવજો.